તો મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો સાથે. તો આપણે આવી ગયા છે નડિયાદથી મહેમદાવાદ તાલુકાના સંજોલી ગામે આવેલા અહીંયા સંત સૈયદ મુબારક બુખારી કબર આવેલી છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ. અને અમારી જાણકારી પ્રમાણે અહીંયા જે સ્તંભ આવેલા છે તો એની ગણતરી કરવી બહુ મુશ્કેલ છે. તો ચાલો આપણે ટ્રાય તો કરીએ.
હેલો ગાઈસ, અમે આ આવ્યા છીએ સંજાલી ગામ છે, મહેમદાવાદ બાજુ આવેલું છે અને આ રોજીની હવેલી છે. ત્યાં એટલા બધા થાંભલા છે કે બધાને ભૂલ જ પડે છે. અમે આવ્યા તો પણ અમારે પણ ભૂલ પડી હતી.
હમ, એ કોણ હમ, કોણે કીધું તમને એવું?
પેલા બા બેઠા છે ત્યાં, એમને એવું કીધું છે.
એમણે કીધું, બરાબર બરાબર. તો તમે થાંભલા ગણ્યા કે નહીં?
અમે ગણ્યા, ચોસઠ જેવા થયા, બીજા ચાર ઉમેર્યા એ રીતે કંઈક અડસઠ જેવા થાય છે.
કેટલા થયા? એટલે સાચી વાત છે ને કે ભૂલ પડે એવી?
હા, ભૂલ પડે છે થોડી.
સાચી વાત. ઓકે, બીજું કંઈ કહેવા માગશો? હમ, કોઈ નહીં.
હા, કોઈ ગણી બી નહીં શકતું એવું કહે છે.
હા. હમ.
તો અમે ટ્રાય કરી, આટલા જેવા થયા, પણ કદાચ અમારાથી એકાદો ભૂલાઈ ગયો હોય કાં તો વધારે થઈ ગયો હોય તો હવે ખબર નહીં.
હમ. હમ.
પણ જોયું, આ મહેલ બહુ મસ્ત છે. તમે પણ જો અહીંયા મહેમદાવાદ આવો તો આ સંજાલી ગામ છે, મહેમદાવાદની થોડોક જ આગળ, અને આ મહેલ જોવા તમે જરૂરથી આવજો.
હમ. બરાબર.
ઓકે, જય મહારાજ.
તો મિત્રો, થોડાક તમને દ્રશ્ય બતાડીશું રોજા રોજી દરગાહના, અને અમારી કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો પ્લીઝ.
તો માસી આપણને એક બેઠા હતા, એમને આપણને કીધું છે કે આ જે તમે થાંભલા જોઈ રહ્યા છો એ થાંભલા લગભગ થાંભલા લગભગ છાસઠની આસપાસ છે. તો અત્યાર સુધી જેટલા પણ ગણ્યા છે તે બધાને ભૂલ પડી છે. તો છાસઠની આસપાસ છે. તો તમે ગણવા જાઓ તો છાસઠ પણ થાય અથવા સડસઠ થાય, પાસઠ થાય એવું. તો કોઈ અત્યાર સુધી ગણી નથી શક્યું. દેખાય?
તો મિત્રો, અમારી જાણકારી પ્રમાણે ખગોળશાસ્ત્રી પણ અહીંયા ગોથા ખાઈ જાય છે એવું અમને જાણવા મળ્યું છે. તો તમે પણ અહીંયા અમદાવાદ નજીક સંજોલી ગામમાં આવો તો આ દરગાહને જોવાનું ભૂલતા નહીં. અને આ અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.